આદમી પાર્ટી દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. દાહોદની દીકરીને ન્યાય મળે તે માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અને પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. તેઓની માંગ હતી કે જલ્દીથી જલ્દી દીકરીનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં પહોંચે. દાહોદની દીકરી સાથે થયેલા બનાવને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી આ ધરણામાં જોડાયા હતા. તેઓ દાહોદની દીકરીને ન્યાય મળે તે માટે આજ ઝુંબેશમાં ઉતર્યા છે. તેમના કહેવા અનુસાર તેઓ માનતા હતા કે દીકરીનો કેસ ઝડપથી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં લઈ જવાય. ઈશુદાન ગઢવીએ ભાજપ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે ભાજપના કાર્યકર્તાઓ ખુલ્લા સાંઢની જેમ ફરતા હોય છે. દેશની દીકરીઓને જગ્યા જ નથી રહી, જ્યારે ભાજપના ખેસને જોતા દીકરીઓને ભાગી જવું પડે છે. ઈશુદાન ગઢવીએ વધુમાં જણાવ્યું કે ગુજરાતની જનતા વિપક્ષને નબળું અને પોતાને મજબૂત બનાવતી રહી છે. દાહોદના કેસને લઈને પાર્ટીમાંથી કોઈ નિવેદન ન થવું એ અસ્વીકૃત છે અને આ જનતાની વહાલી સરકારની પર પ્રશ્નો ઉઠાવે છે.
જે રીતે દાહોદમાં એક છ વર્ષની દીકરી પર ભાજપ સમર્થક નરાધમે બળાત્કારની કોશિશ કરી, એમની ત્યાં નિપજાવી દીધી અને સ્કૂલમાં ફેંકી દીધી. આને આચાર્ય પ્રાચાર્ય કહેવું પણ એક દુઃખની વાત છે. સાથે સાથે મેં જ્યારે પરિવારની મુલાકાત લીધી ત્યારે એમના ત્યાંથી શિક્ષકો કે હજુ સુધી કોઈ મળવા પણ નહોતા આવ્યા. બધા શંકાના ઘેરામાં છે. આવી ઘટનાઓ બહાર આવે છે, પણ કેટલી એવી છે જે બહાર નથી આવતી. આજે ગત રાત્રે સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની દીકરી ઉપર એક નરાધમે દુષ્કર્મ કર્યું. ગુજરાતમાં થઈ શું રહ્યું છે? ગુજરાતમાં કોનું રાજ? આનાથી મોટી વાત એ છે કે મુખ્યમંત્રી હમણાં એક રાજકીય કાર્યક્રમ માટે ધરણા કર્યા હતા. હું અપીલ કરું છું મુખ્યમંત્રીને, આવો આમ આદમી પાર્ટીના કાર્યાલય, આપ ધરણામાં જોડાઓ, આ દીકરીને આપણા આત્માને શાંતિ મળે. આપણે સૌ રાજકીય વાતથી પણ ઉપર જઈ અને આ દીકરીઓની આત્માને શાંતિ મળે એ માટે પણ પ્રયાસ કરીએ.
પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ ભાજપ પર પ્રહારો કરતા વધુમાં કહ્યું કે મુખ્યમંત્રી આટલી મોટી ઘટના પર નજર નહીં નાખે, જ્યારે બીજા મુદ્દાઓમાં ધરણા કરે છે. સામાન્ય જનતાના ધરણામાં પોલીસ રોક લગાવે છે, પરંતુ મુખ્યમંત્રીએ જ્યારે ધરણા કર્યા ત્યારે પોલીસનો બંદોબસ્ત જોવા મળે છે. આ ધરણા દ્વારા આમ આદમી પાર્ટી આંદોલનની ભૂમિકા મજબૂત બનાવવા માટે પ્રયાસ કરી રહી છે અને તેઓ દાહોદની દીકરીને ન્યાય આપવા માટે તમામ પ્રયાસો કરી રહ્યા છે.